નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો ગરબે ગાતા સમયે હાર્ટ એટેકથી મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો મધ્યપ્રદેશના ખગોરમાં ત્યારે દુર્ગા મંદિરમાં ગરબા કરતા સમયે 19 વર્ષીય ત્યારે નવપરિણીત યુવતીને ત્યારે હૃદયરોગ હુમલો આવ્યો હતો. જોકે આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાંથી જોઈ શકાય છે કે પોતાના પતિ સાથે ગરબા કરતી જોવા મળી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તે દરમિયાન અચાનક તે બેભાન થઈ ગઈ અને જમીન પર ત્યારે પછડાઈ હતી. જે બે ત્યારે મિત્રો જે બાદ થોડાક સમય બાદ તેનું મોત નીપજ્યું હતું. આ દુર્ઘટના રવિવારે રાત્રે ખગોન તાલુકાના પચીસ ગામમાં ત્યારે મિત્રો મંદિરમાં બની હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.